તલની ખેતીમાં ગઈ સાલ કરતાં 50 ગણું નુકસાન છે. વરસાદના આધારે વધારે નુકસાન છે. ગઈ સાલ અમને 2800નો ભાવ મળ્યો તલનો અને આ વર્ષ 1700નો છે. એટલે ગઈ વર્ષ કરતાં 1100 રૂપિયાની તો ખોટ છે જ 20 કિલોએ. એટલે પાંચ મણ સીધો 11,000નો ખોટ છે અમારે. સરકાર તો આમાંય બોલ્યા જ કરે છે, બમણી છે, બમણી છે. સરકારને ખબર નહીં ખેડૂતની શું પરિસ્થિતિ છે. સરકાર તો ખેડૂતની કંઈ છે જ નહીં આ વખત. તલ કપાઈ ગયા, તલ કપાઈ પછી બે ત્રણ માવઠા થયા. માવઠા થવાથી અમને નુકસાન 50% તલમાં નુકસાન છે જ આજે પણ. ગયા વર્ષે એકરમાં સારામાં સારો ઉતારો હતો, એની કરતાં 50 ગણું, 50% ઓછો ઉતારો છે આ વર્ષ. પણ ઓછામાં ઓછા 1000 રૂપિયાની ખોટ છે એક 20 કિલોએ. પિયુષભાઈ બાડિયા.
ગઈ સાલની વાત કરું છું. ગઈ સાલ તલના ભાવ હતા 2800 રૂપિયા મણ. આ વખત તલના ભાવ છે 1750 રૂપિયા. એટલે ગઈ વખત કરતાં લગભગ 950ની આજુબાજુ તલમાં મણે 20 કિલોએ ફરક પડે છે. એટલે ખેડૂતનું કહેવું એવું છે કે તલ મોડા બી ચાલુ થયા, માવઠાના લીધે તલમાં નુકસાન બી છે. અમને તલના ભાવ સારા મળવા જોઈએ ગઈ સાલ જેટલા, પણ એવા ભાવ મળે એવું નથી, કારણ કે ઉપરનું જે બજાર હોય એ પ્રમાણે વેપારીઓ લઈ શકે. કે ગ્રાહકોનું કહેવું એવું છે કે ગઈ વર્ષમાં જે 2800, 2900ના ભાવ ચાલતા હતા, તો આ વખત ભાવ કમ નથી મળતા. ઝઘડાઓ થાય છે, માથાકૂટ થાય છે કે ભાઈ, આવા કમ આવા ભાવ રહે છે. સ્વાભાવિક છે કે ઉપર જે અમારા ઉપરના જે વેપારીઓ જે ભાવ બોલતા હશે એ પ્રમાણે અમારે ખરીદી કરવી પડે છે. ઉપર જ ભાવ ઓછા છે તો અમે બી શું કરીએ? ઇમરાન મેમન.